ના ના થઈ થઈ જાવ જાવ તો ને દલિત અને પેલા તો આગળ તમે શું બોલા બાબા સાહેબે ગળું આપ્યું બાબા સાહેબે ગળું નહીં બાબા સાહેબે આપ્યું નહીં તો તમે કલ્પના કરી શકો પછી દલિત પછી છે આવ્યા પેલા માણસ છીએ એટલે માણસ ના

એક જોયો અમે તો બાબા સાહેબ અમે તો એક નથી તમે બાબા સાહેબ ગીતો મેં ગાયા ને એટલે તમે ખાલી ગાયા છે ને તમે ખાલી ગાયા છે